મહીસાગર જિલ્લામાં વાલ્મિકી સમાજના બે લોકોને નિરીક્ષકમાં હતા તેમને છૂટા કરી દેવામાં આવતા અને મકાન સહાયમાં બીજોને ત્રીજો હપ્તા ન ચૂકવાતા જિલ્લા કલેક્ટરને વાલ્મિકી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું મહીસાગર જિલ્લામાં વાલ્મિકી સમાજના બે યુવાનોને નિરીક્ષકમાંથી છૂટા કરવા તેમજ વાલ્મિકી સમાજના લોકોને મકાનમાં અને ત્રીજા હપ્તા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી કેવી ખાંટ દ્વારા ન ચૂકવાતા અને વાલ્મિકી સમાજના બે ભાઈઓને નિરીક્ષકમાંથી છૂટા કરી પોતાના સગા સંબંધીને નિરીક્ષકમાં લેતા વાલ્મીકી સમાજ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટર ને આવેદન પત્ર આપવા આવ્યું હતું અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા રિપોર્ટર અમીન કોઠારી વાત્સલીમ સમાચાર મહીસાગર અમારી માંગે અમારી માંગે છૂટા કરેલા નિરીક્ષક ને છૂટા કરેલા કર્મચારી ને પરત અમાર આજે મહીસાગર જિલ્લામાં કલેક્ટર સાહેબ સિંહ ને અમે આવેદન પત્ર આપ્યું છે મુદ્દા છે કે જે સમાજ કલ્યાણ અધિકારી કે દ્વારા બે વાલ્મીકી સમાજના નિરીક્ષકને છૂટા કરી દેવામાં આવે છે અને એમના જે સંબંધી છે તેમને લઈ લેવામાં આવ્યા છે અને બીજા નંબરનો મુદ્દો જ જે મહીસાગર જિલ્લાની અંદર જે સફાઈ કામદાર આવાસ યોજનામાં જે સહાય મળી રહી છે સરકાર તરફથી તેમાં બીજોને ત્રીજો હપ્તો બધા હપ્તા રોકી દેવામાં આવ્યા છે ત્રીજો પ્રશ્ન છે કે જે નિગમ દ્વારા સેફટી સાધનના જે સહાય મળી રહી છે તે પણ આ લોકોએ આપવાની ના પાડી દીધી છે તો આ ત્રણ મુદ્દાને લઈને વારંવાર અમે આવેદનપત્ર આપવામાં આવે તેમ છતાંય આ બે વાલ્મીકી સમાજના જે નિરીક્ષકને છૂટા કર્યા છે તે પરત લેવામાં આવ્યા નથી એ દુઃખ જ દુઃખદભરી બાબત છે કેવી ખોટ ખરેખર આ જાતિવાદ રાખવામાં આવે છે તેમાં મને લાગી રહ્યું છે કે જે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યો છે અતિ પછાત વાલ્મિકી સમાજને આરક્ષણ અલગથી મળવું જોઈએ એનું અમે સમર્થન કરીએ છીએ કે અમારા સમાજ સાથે જે અનુસૂચિત જાતિના આવા જે અધિકારીઓ છે એવું સમજે છે કે વાલ્મીકી સમાજના લોકો ગટરની અંદર મોત થવા જોઈએ સફાઈ કરવી જોઈએ પણ ખુરશી પર બેસવા ના જોઈએ તેવી માનસિકતા ધરાવી રહ્યા છે તેના કારણે અમારા બે વાલ્મિકી નિરીક્ષકના છૂટા કરવામાં આવ્યા છે દુઃખદભરી બાબત છે અને આજે જે અમે કલેક્ટર સાહેબ સાહેબશ્રીને જ્યારે આવેદનપત્ર આપવા માટે ગયા હતા ત્યારે કલેક્ટર સાહેબે

દંડવટ પણ કરતો કરતો ગયો હતો કે હજારો કામદારોને કાયમી કરવામાં આવતા નથી સફાઈ કામદાર તે મુદ્દેને લઈ હું દિલ્હી પણ આવેદન પત્ર આપવા માટે આમ યાત્રા કરવા જઈ રહ્યો છું